ધોરણ બે, વિષય ગુજરાતી, મૂલ્યાંકન પ્રશ્નપત્રમાં અભ્યાસક્રમ પ્રકરણ એકથી પાંચ, સમય બે કલાક અને કુલ ગુણ ચાલીસ. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન, યજ્ઞના દાદાનું નામ શું હતું? યજ્ઞના દાદાનું નામ ત્રિકમદાસ હતું. અક્ષય અને શ્રીકાંત કઈ રમત રમતા હતા? અક્ષય અને શ્રીકાંત સાપસીડીની રમત રમતા હતા. સૈનિકોને કોણ હરાવે છે? સૈનિકોને લવ અને કુશ હરાવે છે. પહાડમાંથી શું આવે? પહાડમાંથી પથ્થર આવે. કોની વાત સાંભળી સિંહે પૂંછડી હલાવી? સસલાની વાત સાંભળીને સિંહે પૂંછડી હલાવી. છઠ્ઠો પ્રશ્ન, સિંહને નાટક કરવાનું કોણે કહ્યું? સિંહને નાટક કરવાનું શિયાળે કહ્યું. સાતમો પ્રશ્ન, યજ્ઞના ઘોડાને કોણે પકડ્યો હતો? યજ્ઞના ઘોડાને લવે પકડ્યો હતો. ચાલો, હવે કોણ વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે તે લખવાનું છે. પહેલો, તું અહીં ઊભો રહે, હું ટિકિટ લઈને આવું. દાદા બોલે છે અને યજ્ઞને કહે છે. બીજો પ્રશ્ન, ઊભા રહો છોકરાઓ, ઘોડાને છોડી દો. સૈનિકો બોલે છે અને લવ અને કુશને કહે છે. ત્રીજો પ્રશ્ન, તમે થોડીક વાર મરવાનું નાટક કરો. શિયાળ બોલે છે અને સિંહને કહે છે. ચોથો પ્રશ્ન, તમારી કંઈક ભૂલ થાય છે. સસલું બોલે છે અને શિયાળને કહે છે. ચાલો, એના પછી પ્રશ્ન ત્રણ, ખરા ખોટામાં પહેલો, વાંસળીવાળાએ પીળી ટોપી પહેરી હતી. ખોટું. મેળામાંથી માટીના રમકડાં લેવાના છે. ખોટું. યજ્ઞ પણ સૌની સાથે દોડ્યો. સાચું. અક્ષયે જેસીબી રમકડું શ્રીકાંતને રમવા માટે આપ્યું. ખોટું. સિંહ અને શિયાળને બહુ ભૂખ લાગી હતી. સાચું. અને છેલ્લું, અમે તારાની ચાંદનીમાં રમતા હતા. તેમાં આવશે ખોટું. ચાલો, એના પછી પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તરો લખો. પહેલો પ્રશ્ન, ઉંદરોને લીધે કઈ કઈ મુશ્કેલી થતી હતી? ઉંદરો સુખેથી ખાવા, પીવા, બેસવા, ઊંઘવા, ચાલવા કે ફરવા દેતા ન હતા. આવી મુશ્કેલીઓ થતી હતી. બીજો પ્રશ્ન, રૂપેશ કાકાને કેમ નહોતું ગમતું? રૂપેશ કાકાના સંતાનો અમેરિકા રહેતા હતા. તેમના સંતાનો અમેરિકા રહેવા ગયા પછી તેમને ક્યાંય ગમતું ન હતું. ત્રીજો પ્રશ્ન, સસલાએ શું વિચાર્યું? સસલાએ વિચાર્યું કે મરેલા સિંહ માટે શિયાળભાઈ દુઃખી થાય તેમ નથી, નક્કી કંઈક ગડબડ લાગે છે. પાંચમો પ્રશ્ન, શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી વાક્ય બનાવી લખો. પહેલો પ્રશ્ન, ચાંચ કાગડાએ બોળી કુંજામાં, કાગડાએ કુંજામાં ચાંચ બોળી. બીજો પ્રશ્ન, વીણ્યા નીચેથી કાગડાએ કાંકરા, કાગડાએ નીચેથી કાંકરા વીણ્યા. ત્રીજો પ્રશ્ન, કુંજામાં કાંકરા કાગડાએ નાખ્યા, કાગડાએ કુંજામાં કાંકરા નાખ્યા. અને ચોથો પ્રશ્ન, ઉપર કુંજામાં પાણી આવ્યું, કુંજામાં પાણી ઉપર આવ્યું. ચાલો, એના પછી છઠ્ઠો પ્રશ્ન, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યાઓ પૂરો. પહેલો પ્રશ્ન, યજ્ઞ રમકડાની દુકાને ઊભો હતો. બીજો પ્રશ્ન, રૂચા અક્ષયની બહેન હતી. ત્રીજો પ્રશ્ન, ઊંચેથી આભ પડ્યું. ચોથો પ્રશ્ન, અમે નદી તળાવે ફરતા હતા. અને પાંચમો પ્રશ્ન, કીડી દરમાં રહે છે.
પ્રશ્ન સાત, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. પહેલું, નદી. વાંસળીવાળો નદી ઓળંગી ગયો. બીજું, વાંસળી. શ્રીકૃષ્ણ વાંસળી વગાડે છે. ત્રીજું, પક્ષી. પક્ષી આકાશમાં ઉડે છે. અને ચોથું, શ્રેષ્ઠ. વિદ્યાર્થીએ દરેક કાર્યમાં શ્રેષ્ઠ બનવું જોઈએ. ચાલો, હવે આઠમા પ્રશ્નમાં ક્ષ મૂળાક્ષર ફરતે ગોળ કરવાનું છે. મોક્ષમાં ક્ષ, ક્ષમામાં ક્ષ, અક્ષરદેશમાં ક્ષ અને દ્રાક્ષમાં ક્ષ. ચાલો, નવમા પ્રશ્નમાં શ્ર હોય તેની નીચે લીટી કરવાની છે. મિશ્રણમાં શ્ર, શ્રવણમાં પહેલો અક્ષર શ્ર, શ્રીહરિમાં પહેલો અક્ષર શ્ર અને સુશ્રુતમાં બીજો. ચાલો, અહીં તમારું આ પેપર સોલ્યુશન પૂરું થાય છે. Thank you.